ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે ગુજરાતના ફેમસ ઢોકળા બનાવીએ છીએ. તેના માટે મેં અહીંયા એક વાટકો અડદની દાળ લીધી છે, એક વાટકો ચણાની દાળ લીધી છે અને 2 વાટકા ચોખા લીધા છે. તો હવે આપણે એને સરસથી ધોઈ અને 10 કલાક માટે પલળવા દેશું. હવે આપણે 10 કલાક થઈ ગઈ છે, દાળ એકદમ સરસ આપણી પલળી ગઈ છે. અડદની દાળ પણ સરસ પલળી ગઈ છે, આ ચોખા બધું સરસ એકદમ પલળી ગયું છે. તો હવે આપણે એને મિક્સરમાં પીસી લેશું. તો મિક્સરમાં પીસવા માટે મેં અહીંયા પાણીની જગ્યાએ 1 કપ છાશ લીધી છે. દાળ અને ચોખાને પીસીને બેટર આપણું રેડી થઈ ગયું છે. આપણે અહીંયા 1 કપ છાશ અને 1 કપ પાણીનો ઉપયોગ કર્યો છે, કેમકે મિક્સરમાં ક્રશ કરવા માટે થોડું થીક પડે એટલે પાણી એડ કરવું પડે. તો હવે આપણે એને 5 કલાક માટે રેસ્ટ આપશું, એટલે કે આપણો આથો સરસ આવી જાય. હવે 5 કલાક થઈ ગઈ છે, તો હવે આપણો આથો સરસ આવી ગયો છે. તો હવે આપણે આમાં લીલી મકાઈ એડ કરીશું. અહીંયા મેં 2 લીલી મકાઈ લીધી છે. લસણ એડ કરીશું, આદુ અને મરચીની પેસ્ટ બનાવી છે, આદુ મરચીની પેસ્ટ એડ કરીશું, લીલા ધાણા એડ કરીશું, 1 ચમચી હળદર પાવડર એડ કરીશું, 1 ચમચી ખાંડ એડ કરીશું અને 1 ચમચી મીઠું એડ કરીશું. અને અહીંયા હું હાફ ઈનો એડ કરું છું. અહીંયા આપણે લીંબુ એડ નથી કરવાનું, કેમ કે આપણે બેટરમાં છાશ એડ કરી હતી એટલે આપણું બેટર એકદમ ખાટું જ હશે. હવે આને સરસથી આપણે મિક્સ કરી લેશું. આપણે આને 5 મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં હલાવીશું. અહીંયા મેં ઢોકળિયા કુકરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા મેં 1 લીટર જેટલું પાણી કુકરમાં એડ કર્યું છે. હવે આપણે આવી રીતના ડીશ મૂકીશું. ડીશમાં આપણે થોડું તેલ સ્પ્રેડ કરીશું. હવે આપણે ખીરું એડ કરીશું.
હવે આપણે ઉપરથી થોડું લાલ મરચું પાવડર એડ કરીશું, કેમ કે આપણે અંદર લીલું મરચું એડ કર્યું છે એટલે આપણે બહુ લાલ મરચું પાવડર એડ નથી કરવાનો. હવે આપણે આને 15 મિનિટ માટે ઢાંકીને મીડિયમ ગેસ ઉપર રાખીશું. હવે આપણે 15 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે આપણા ઢોકળાને ચેક કરીએ છીએ. આવી રીતના ચપ્પા વડે ચેક કરવાના. એકદમ સરસ ચપ્પુ આપણું સાફ આવ્યું છે એટલે આપણા ઢોકળા ચડી ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈએ છીએ અને ડીશને 5 મિનિટ ઠંડી કરવા મૂકીએ છીએ. હવે આપણા ઢોકળા રેડી થઈ ગયા છે, તો આપણે હવે ઢોકળાને સિંગતેલ અથવા ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. જો તમને મારા ઢોકળા પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો. નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.